નમસ્કાર મિત્રો, હું કરશનજી અર્જનજી રાઠોડ, તંત્રી, પૂર્વ પ્રમુખ, સદવિચાર વિકાસ ટ્રસ્ટ ભાભર, આપને વિનંતી કરું છું કે છેલ્લા ઘણા સમયથી ભાભર તાલુકાના ઠાકોર સમાજમાં શિક્ષણ વિરોધી, સમાજ વિરોધી એક અસંતુષ્ટોની ટોળકી સમાજનું શિક્ષણ આગળ ન વધે એના માટે સક્રિય થઈ છે અને એમણે સમાજને અત્યાર સુધી કેટલું નુકસાન પહોંચાડ્યું છે એની માહિતી મારે રેકર્ડ પ્રૂફ સાથે ના છૂટકે આપની સમક્ષ રજૂ કરવી પડે છે. આપ જાણો છો કે આજથી પંચાવન વર્ષ પહેલાં અમારા દાદા રૂપસીજી દાનાજી રાઠોડ અને સવજીજી લાલાજી રાઠોડ લાડુલા, આ બંનેએ દિયોદર ત્રણ રસ્તાવાળી જમીન ખરીદેલી છે પાંચ હજાર રૂપિયામાં અને એનો દસ્તાવેજ પણ મારી પાસે છે. એ પછી લગભગ દસેક વર્ષ પહેલાં, એના પછી એટલે આજથી પિસ્તાળીસ વર્ષ પહેલાં જે આપણી ઠાકોર સમાજની કન્યા હોસ્ટેલ અને કન્યા હાઈસ્કૂલ ચાલે છે, જેમાં આપણે બેસીએ છીએ, એ જમીન પણ મારા દાદા રૂપસીજી દાનાજી રાઠોડ અને પોપટજી વાઘાજી રાઠોડ મોતીશ્રી, આ બંનેએ રૂપિયા સત્યાસી હજારમાં ખરીદેલી છે. પરંતુ સમાજે એમને એ પૈસા ભરપાઈ કર્યા એટલે એ બંને જમીનો એમણે સમાજને સુપ્રત કરેલી છે. આમ તો આ વિશે અમુક બાબત જ ધ્યાન દોરીશ, જે મારી પાસે રેકોર્ડ પ્રૂફ હશે તે.
એ પછી તો એમના જે કંઈ અમારા દાદા હતા એમને સાથે આ વિઘ્ન સંતોષી માણસોએ કેવો વ્યવહાર કર્યો છે એ બાબતમાં તો હું નહીં પડું, પરંતુ એમના અવસાન પછી જે એમના વારસદારો હતા એમના નામે આ જમીન થઈ અને એ પાછળ એ વખતથી આ લોકોએ કેવા કેવા ષડયંત્રો કર્યા છે એનો રેકર્ડ પ્રૂફ માહિતી હું આપને આપું છું. આજથી પાંત્રીસ વર્ષ પહેલાં જિલ્લા પંચાયતના સભ્ય તરીકે આપણા તલાજી મેરા અને કોરસીજી ભગત વાવડી બંને જિલ્લા પંચાયતમાં હતા, સભ્ય હતા. એ વખતે ભાભર ગ્રામ પંચાયત હતી, એટલે જમીન એને કરવાનું હોય તો એ જિલ્લા પંચાયતમાં થતું. એટલે નાગજીભાઈ સરેસરા અને ખેમભાઈએ તલાજીને વાત કરી મેલા ઈરાદાથી કે તમે ગમે તેમ કરીને કોરસી ભગતને કહો અને જે કંઈ આ જમીન ત્રણ રસ્તાવાળી જમીનના છે એમના વારસદારો છે એમની તમે સહીઓ લાવો અને એમને એવી રીતનું કહો કે આ જમીન આપણે એને કરવી છે. કોરસી ભગતે અમને વાત કરી. હું, પોપટલાલ મોજેશ્રી, મગનજી ગાંગુણ, જામાજી સણવા આ ચારે જણા જઈ અને એ ત્રણેયની સહીઓ માનસુખ રૂપસી, ખાનજી રૂપસી અને સવજી લાલાની સહીઓ લઈ આવ્યા કે ભાઈ લો એને કરવું હોય તો અમે સંમતિ આપો છો. પરંતુ એમના દિલમાં તો કંઈક બીજું હતું, પાપ હતું. એટલે પંદર દિવસ પછી એ કાગળો લઈને પાછા આવ્યા અને વાત કરી કે તમે કોરા કાગળ માથે.